GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
આજ રોજ અષાઢી બીજ શુક્રવારના શુભ દિવસે ભગવાન શ્રી જગન્નાથજીના પાવન પર્વ નિમિત્તે નવરંગપુરામાં આવેલ શ્રી અંબાજી મંદિરમાં માતાજીના ભાવિ ભક્તો દ્વારા ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભગવાન શ્રી જગન્નાથજીની જય જયકારના નાદ સાથે રથયાત્રા કાઢી ભક્તોએ આનંદ માણ્યો.
અંબાજીમાં નવરંગપુરા અંબાજી માતાનું ચારસો વર્ષ જૂનું છે. આજે રથયાત્રાના દિવસે અમે આજે જગન્નાથપુરીનો જેમ રથ નીકળે એમ મંદિરની અંદર રથ નીકળવાનું નક્કી કરેલું અને એની આ તેને થઈ અને આ મંદિરની અંદર બધા રથયાત્રાને ફેરવી અને તેની સાથે ત્યાં અમારું ચારસો વર્ષ જૂનું એનું જે અંબાજીનું ગબ્બર છે, પછી બે એકાવન શક્તિપીઠ છે અને જે રીતે છે અને આ રીતે સપનું અમારું હતું જે રથયાત્રાનું, એ સપનું પૂરું થાય છે અને અમે કાયમ માટે આ રથયાત્રા અમારા મંદિરની અંદર આ રીતે ગોઠવીએ છીએ અને એ રીતે ગોઠવી જઈશું.
હું જિજ્ઞા મજમુદાર છું. આ મંદિરમાં લગભગ પંદર વર્ષથી આવું છું અને રેગ્યુલર મારા દર્શન કરવા આવી જાઉં છું માતાજીના. અને અમે અહીંયા દરેક ફેસ્ટિવલ, દરેક તહેવારને ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ. અમારું એક સરસ ગ્રુપ બની ગયું છે, જે બધા જ ઉત્સાહી રીતના આખો દિવસ વર્કનો પણ છોડી અને અહીંયા આવી અને સેવા આપે છે. અને આજે અમે આ રથયાત્રાનું આયોજન કર્યું છે. અમે અહીંના ટ્રસ્ટી નટુ મામાના ખૂબ જ આભારી છીએ કે એ અમને આ બધું જ કરવા માટે પૂરો સાથ આપે છે. Thank you.